ahmedabadમાં કુખ્યાત આરોપીના ગેરકાયદે દબાણ તોડવાની કામગીરી યથાવત છે. કુખ્યાત નઝીર વોરાના ગેરકાયદે બાંધકામ પર તંત્રનું બુલડોઝર ફર્યું. જુહાપુરામાં ગેરકાયદે બાંધકામ તોડવાની કામગીરી કરવામાં આવી. 1012 જગ્યા પર બાંધેલા ઝુબેદા હાઉસ પર બુલડોઝર ફર્યું. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ગેરકાયદે બાંધકામ ખાતે પહોંચ્યા. તો આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તમારી ટીવી સ્ક્રીન પર ahmedabadના છે. ahmedabadમાં કુખ્યાત આરોપીના ગેરકાયદે દબાણ તોડવાની જે કામગીરી છે હજુ પણ યથાવત છે. કુખ્યાત નઝીર વોરાના ગેરકાયદે બાંધકામ પર તંત્રનું બુલડોઝર ફર્યું. જુહાપુરાના આ દ્રશ્યો છે કે જ્યાં ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું હતું, જે તંત્રના બુલડોઝર દ્વારા તોડવામાં આવ્યું. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે ઝુબેદા હાઉસ કે જ્યાં તંત્રએ demolitionની કામગીરી હાથ ધરી. 1012 જગ્યામાં આ ઝુબેદા હાઉસ બનાવવામાં આવ્યું હતું. આ ગેરકાયદે મકાનને તોડી પાડવામાં આવ્યું છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ આ સ્થળ પર પહોંચ્યો હતો. આ એક્સક્લુઝિવ દ્રશ્યો VTV news આપને બતાવી રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અનિતા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અનિતા પાસેથી માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું કે સ્થળ પર કેવો માહોલ છે અને શું કાર્યવાહી હાલ ત્યાં ચાલી રહી છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો VTV news આપને બતાવી રહ્યું છે. તો અનિતા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અનિતા, હાલમાં demolitionની કામગીરી કરવામાં આવી રહી છે, જે ગેરકાયદે બાંધકામો છે એ બાંધકામો તોડવામાં આવ્યા, શું માહિતી?
જી વત્સલ, ખાસ તો જુહાપુરા વિસ્તારમાં જે કુખ્યાત આરોપી છે નઝીર વોરા, તેનું ગેરકાયદેસર જે બાંધકામ છે, જે બંગલો જે છે તે તોડવાની હાલ પ્રક્રિયા પોલીસ દ્વારા અત્યારે શરૂ કરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે તેનું જુબેદા હાઉસ જે બંગલો બનાવ્યો હતો તે ગેરકાયદેસર બંગલો હોવાનું સામે આવતા જે વેજલપુર પોલીસ અને કોર્પોરેશનની ટીમ દ્વારા આ જે બંગલો છે તેની પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. જુહાપુરા સીટ ઉપર આ ગેરકાયદેસર બાંધકામ બાંધવામાં આવ્યું હતું. ખાસ કરીને 1000 વાર જગ્યા પર બાંધેલા જુબેદા હાઉસ ઉપર બુલડોઝર અત્યારે ફેરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ ઉચ્ચ અધિકારીઓ સહિત અત્યારે હાલ તમામ જે લોકો અત્યારે હાજર છે અને આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. આપણી સાથે વેજલપુર પીઆઈ ચૌહાણ સાહેબ છે, તેમની સાથે જ વાત કરીશું. સર, ખાસ તો આજે અત્યારે હાલ બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે, નઝીર વોરા કોણ છે અને કેવા પ્રકારે તેના જે ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવી રહ્યું છે?
આ નઝીર વોરા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં 29 જેટલા ગુના દાખલ થયા છે, જેમાં ખંડણી છે, જમીન પચાવેલાના છે અને મર્ડર જેવા કેસો એના ઉપર ટોટલ 29 છે. તડીપાર અને પાસા 9 જેટલી કરેલી છે. અને આ જે જગ્યા છે એ amcની પોતાની જગ્યા છે, જે 3392 ચોરસ મીટર જગ્યા છે. આ બાંધકામ ઉપર છેલ્લા 10 વર્ષથી પોતે આ કબજો કરીને હતો. એમની ઓફિસ છે અને રમતગમતના સાધનો એ પોતે ભાડે આપતો અને એના પાર્ટી પ્લોટમાં લગ્નમાં આ પાર્ટી પ્લોટનો ઉપયોગ કરી ભાડાની આવક કમાતો છેલ્લા 10-12 વર્ષથી આમનો કબજો છે, જે ગેરકાયદેસર છે, જે આજે તોડી પાડવામાં આવ્યો છે. અગાઉ પણ આપણે એમની સામે જે એક્ઝેક્ટ જુદેવ હાઉસની સામે એની 20 દુકાન હતી, એ પણ ગેરકાયદેસર બાંધકામવાળી હતી, પાડી છે. અને અગાઉ એમના ફ્લેટ હતા 16, એ પણ આપણે ગેરકાયદેસર રીતે હતા, એ બાંધકામ તોડી પાડવામાં આવેલ છે.
સર, નઝીર વોરાની વાત કરીએ કે તે જે આ પ્રકારે સરકારી જમીનને પચાવી પાડતો હતો, તેને ગેંગ તૈયાર કરી હતી જે લોકોને ધાક ધમકી આપીને બ્લેકમેલિંગ પણ કરતા હતા. આખો એનો ઇતિહાસ શું છે ગુનાહિત?
એનો ઇતિહાસમાં ખંડણી અને આ ખૂન જેવા કિસ્સાઓ છે અને મોટી મોટી એની પોતાની ગેંગ બનાવીને પેલા જમીન ઉપર કબજો લેવો, ખંડણી માગવી, આવા પોતાના અગાઉ ટાડા અને પાસા જેવા ખૂબ ગંભીર ગુનાઓ કરેલા છે અને જેલ હવાલે પણ ઘણો વાર થઈ ગયો છે અને એના ઉપર સખત કાર્યવાહી આગની કરેલી છે. હાલ એની પ્રવૃત્તિ અત્યારે તો કોઈ ગુનો નથી ચાલુ, પણ અત્યારે જે એના ગેરકાયદેસર ધંધાઓ છે, ગેરકાયદેસર બાંધકામ, ગેરકાયદેસર કબજાઓ છે, જેના ઉપર અમે કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલી.
સર, કેટલી ગેરકાયદેસર બાંધકામ અત્યાર સુધીમાં સામે આવ્યા છે અને અગાઉ કેવી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે?
અગાઉ આની પહેલા અમારી પાસે 16 ફ્લેટનું બાંધકામ હતું, આનું જ ગેરકાયદેસરનું, જે તોડી પાડવામાં આવ્યું છે. આની પહેલા એક દુકાનો 20 દુકાન મેઇન રોડ ઉપર હતી, એ પણ તોડી પાડવામાં આવ્યું છે. અને આ જે પ્લોટ છે એનું આજે કાર્યવાહી આગામી દિવસોમાં પણ હજી તપાસ ચાલુ છે. જે જે ગેરકાયદેસર બાંધકામો અથવા ગેરકાયદેસર કબજાવાળી જગ્યા હશે તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હજુ આપણી સાથે પીઆઈ ચૌહાણ સાહેબ હતા. તો જે પ્રકારે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ફરી એક વખત વત્સલ એ દ્રશ્યો બતાડીશ કે એ જે બંગલો જે છે ઝુબેદા હાઉસ જે 1000 વારમાં તૈયાર કરવામાં આવ્યું છે, આ કુખ્યાત નઝીર વોરાનો આ બંગલો જે છે તે ઘણા વર્ષોથી તેણે આ સરકારી જમીન પચાવી પાડીને આલીશાન બંગલો તૈયાર કર્યો હતો. 1994થી નઝીર વોરાએ આ ગુના આચરવાનું શરૂ કર્યું હતું અને વેજલપુર પોલીસ સ્ટેશનની હદમાં જ 30થી વધુ જેટલા ગુના તેની વિરુદ્ધ નોંધાયેલા છે. ખાસ તો નઝીર વોરા એક ગુનેગારમાંથી બિલ્ડર બન્યો અને જમીનો અને મિલકતો પચાવીને તેની પર ગેરકાયદેસર બાંધકામ કરવું, લોકોને જે ભાડે મકાન આપીને તેની પાસેથી પૈસા પડાવવા. એક વાત એ પણ સામે આવી હતી કે ગેરકાયદેસર તે વીજળી પણ આપતો હતો, પાણી પણ આપતો હતો અને તેના પણ પૈસા પડાવતો હોવાનું સામે આવી રહ્યું છે. જેને લઈને હાલ તો પોલીસ દ્વારા અગાઉ તેના ઘર અને ફાર્મ હાઉસ જે ગેરકાયદેસર વીજ કનેક્શન હતું તેની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી હતી. જ્યારે હવે તેના જે મકાન, જે બંગલો જે છે અને તેની દુકાનો જે ગેરકાયદેસર છે ને સરકારી જમીન પચાવીને જે બાંધકામ કરવામાં આવ્યું છે તેને લઈને પણ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેના જે ગેરકાયદેસર બાંધકામ છે તે તોડી પાડવામાં આવી રહ્યા છે.
જી અનિતા, માહિતી સાથે જોડાવા બદલ આભાર.